જય જિનેન્દ્ર. આપ સૌનું હાર્દિક અભિવાદન છે મિત્રો. જૈન પ્રશ્નોત્તરી યાને જૈન ક્વિઝના આ બીજા કાર્યક્રમમાં વીરમતીબેન ફકીરચંદ શાહ ચેરિટેબલ ટ્રસ્ટ અને ભદ્રેશ શાહ ફાઉન્ડેશન દ્વારા પર્યુષણ પર્વ બે હજાર ચોવીસની ઉજવણીના નિમિત્તે આ જૈન પ્રશ્નોત્તરીનું આયોજન થયું છે. આ પ્રશ્નોત્તરીમાં અમે આપને દસ પ્રશ્નો જૈન ફિલોસોફીને લગતા પૂછીશું. રોજિંદા જીવનની સાથે સંકળાયેલા અત્યંત સરળ પ્રશ્નોના જવાબો આપને આવડતા જ હશે. આપને અમે વિનંતી કરીએ છીએ કે આપ આપના ફોન પર અથવા કોઈ એક કાગળ પર પ્રશ્ન નંબર એક અને એના ચાર વિકલ્પમાંથી યાને અ, બ, ક કે ડ માંથી તમને જે સાચો જવાબ લાગે છે તે લખી લો. આ દસ પ્રશ્નો પૂરા થશે ત્યાર પછી આ જ કાર્યક્રમમાં અમે તેના જવાબો પણ આપીશું, ત્યારે તમે એ જવાબોને સરખાવી શકો. તો આવો શરૂઆત કરીએ. પર્યુષણ પર્વ નિમિત્તે જૈન પ્રશ્નોત્તરી પાંચ કાર્યક્રમોની શ્રેણીમાં આ છે એનો બીજો કાર્યક્રમ. તો પહેલો પ્રશ્ન છે, કયા જાપ નાભીથી થાય છે? અ બાષ્પ, બ ઉપાંશુ, ક માનસ કે ડ ધ્યાન. બીજો પ્રશ્ન, સુશ્રાવક આમાંથી કોણ હોતો નથી? અ જીનવાણીનો પ્રેમી, બ ભીરુ, ક મોક્ષની રુચિવાળો અને ડ સ્ત્રીને દુઃખદાયી સમજનારો. ત્રીજો પ્રશ્ન, આમાંથી કઈ વસ્તુ જૈન શ્રાવક રાત્રિચર્યા નથી? આમાંથી કઈ જૈન શ્રાવકની રાત્રિચર્યા નથી? અ ધર્મજાગરણ, બ દુષ્કૃત નિંદા, ક દીર્ઘ નિદ્રા અને ડ સાગારી અનશન. આમાંથી કઈ જૈન શ્રાવકની રાત્રિચર્યા નથી? આ હતો આપણો ત્રીજો પ્રશ્ન. હવે ચોથો પ્રશ્ન, આમાંથી કયું જૈન શ્રાવકનું કર્તવ્ય નથી? અ ગુરુવંદન, બ દેવપૂજા, ક પ્રતિક્રમણ કે ડ કુપાત્ર દાન. પાંચમો પ્રશ્ન, આમાંથી કયો જૈન બનવાનો નિયમ નથી? અ કંદમૂળ ત્યાગ, બ રાત્રિ ભોજન કરવું, ક નવકારશી અને ડ ગુરુવંદન. આમાંથી કયો જૈન બનવાનો નિયમ નથી? હવે જઈશું છઠ્ઠા પ્રશ્ન તરફ.
છઠ્ઠો પ્રશ્ન, આમાંથી કોણ જૈન નથી? અ ન્યાયી, બ સાચો પ્રેમી, ક અંતરાત્માનો શિક્ષક અને ડ ભદ્ર વ્યવહાર કરનાર. આમાંથી કોણ જૈન નથી? સાતમો પ્રશ્ન, આમાંથી કયો આર્ય બનવાનો નિયમ નથી? અ હોટેલમાં જવું, બ નાટક સિનેમા જોવા નહીં, ક ચુસ્ત કપડાં પહેરવા નહીં અને ડ પ્રણય કથા વાંચવી નહીં. આમાંથી કયો આર્ય બનવાનો નિયમ નથી? આ હતો આપણો સાતમો પ્રશ્ન. હવે જોઈએ આઠમો પ્રશ્ન, આમાંથી કયું લક્ષણ મહાત્માનું નથી? અ લક્ષ્મી સાથે વિવેક, બ વિદ્યા સાથે અવિનય, ક પ્રભુતા સાથે નમ્રતા અને ડ સત્ય સાથે પ્રીતિ. આમાંથી કયું લક્ષણ મહાત્માનું નથી? નવમો પ્રશ્ન, આમાંથી કોણ પોતે બળે છે અને બીજાને બાળે છે? અ ક્રોધી, બ ઈર્ષ્યાળુ, ક કટુવચની અને ડ ક્ષમાવાન. આમાંથી કોણ પોતે બળે છે અને બીજાને બાળે છે? અને આ કાર્યક્રમ શ્રેણીનો છેલ્લો પ્રશ્ન, દસમો પ્રશ્ન, આમાંથી કોણ શોભતું નથી? અ શસ્ત્ર વગરનું સૈન્ય, બ મંત્રી વગરનું રાજ્ય, ક દાન વગરનું ધન અને ડ આ તમામ. આમાંથી કોણ શોભતું નથી? તો મિત્રો, આપે દસ પ્રશ્નો સાંભળ્યા. વીરમતીબેન ફકીરચંદ શાહ ચેરિટેબલ ટ્રસ્ટ અને ભદ્રેશ શાહ ફાઉન્ડેશન તરફથી પર્યુષણ પર્વ બે હજાર ચોવીસની ઉજવણી નિમિત્તે પર્યુષણ પર્વની આ છે જૈન પ્રશ્નોત્તરી. પાંચ કાર્યક્રમોની શ્રેણીમાં આ છે બીજો કાર્યક્રમ. હવે આપણે જોઈશું જવાબ. અમે ઉમ્મીદ કરીએ છીએ કે અમે પૂછેલા દસે દસ પ્રશ્નના જવાબો આપે કશેક નોંધી લીધા છે. તો હવે સરખાવો આપના જવાબ ખરા જવાબ સાથે. પહેલો પ્રશ્ન હતો, કયા જાપ નાભીથી થાય છે? જવાબ છે ડ ધ્યાન. બીજો પ્રશ્ન હતો, સુશ્રાવક આમાંથી કોણ હોતો નથી? જવાબ છે બ ભીરુ. ત્રીજો પ્રશ્ન, આમાંથી કઈ જૈન શ્રાવકની રાત્રિચર્યા નથી? જવાબ છે ક દીર્ઘ નિદ્રા. ચોથો પ્રશ્ન, આમાંથી કયું જૈન શ્રાવકનું કર્તવ્ય નથી? જવાબ છે ડ કુપાત્ર દાન. પાંચમો પ્રશ્ન હતો, આમાંથી કયો જૈન બનવાનો નિયમ નથી? જવાબ છે બ, રાત્રિ ભોજન કરવું. છઠ્ઠો પ્રશ્ન, આમાંથી કોણ જૈન નથી? જવાબ ક, અંતરાત્માનો શિક્ષક. સાતમો પ્રશ્ન, આમાંથી કયો આર્ય બનવાનો નિયમ નથી? જવાબ છે અ, હોટેલમાં જવું. આઠમો પ્રશ્ન, આમાંથી કયું લક્ષણ મહાત્માનું નથી? જવાબ છે બ, વિદ્યા સાથે અવિનય. નવમો પ્રશ્ન હતો, આમાંથી કોણ પોતે બળે છે અને બીજાને બાળે છે? જવાબ છે અ, ક્રોધી. અને દસમો અને છેલ્લો પ્રશ્ન હતો, આમાંથી કોણ શોભતું નથી? શસ્ત્ર વગરનું સૈન્ય, મંત્રી વગરનું રાજ્ય અને દાન વિનાનું ધન. અને ચોથો હતું ડ, આ તમામ. એ છે સાચો જવાબ. તો મિત્રો, અમે ઉમ્મીદ કરીએ છીએ કે આપના દસે દસ જવાબો સાચા પડ્યા હશે. પર્યુષણ પર્વ નિમિત્તે આ છે જૈન પ્રશ્નોત્તરી. પાંચ કાર્યક્રમોની શ્રેણીમાં આ હતો એનો બીજો પ્રશ્ન. તો વીરમતીબેન ફકીરચંદ શાહ ચેરિટેબલ ટ્રસ્ટ અને ભદ્રેશ શાહ ફાઉન્ડેશન વતી પર્યુષણ પર્વ બે હજાર ચોવીસ નિમિત્તે જૈન પ્રશ્નોત્તરીની આ શ્રેણીમાં ત્રીજા કાર્યક્રમમાં ફરી મળીશું. ત્યાં સુધી આપના મિત્ર Naresh Kapadia ને રજા આપો. જય જિનેન્દ્ર.